Afternoon.
Good afternoon, teacher.
Hariom.
Hariom teacher.
હવે જુઓ ભાઈ, આપણે પ્રવૃત્તિ 11 કરાવી, અક્ષર શોધી તેના ઉપર રાઉન્ડ કરવાનું છે. પણ જે વિદ્યાર્થી કે આપણા પાંચ વિદ્યાર્થી છે, આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ વિદ્યાર્થીને ભૂલ પડી છે, બરાબર, અક્ષર ઓળખવામાં. જો એમને ગરબડિયું જ કર્યું છે બધું કામ, બરાબર? તો એના માટે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જુઓ, એ જ શબ્દના, બરાબર, એ જ શબ્દના આપણે આ રીતે કાર્ડ બનાવી અને સેલો ટેપથી લેમિનેશન કરી દીધા છે. જુઓ, એટલે એકનું એક કાર્ડ આપણે કેટલી વાર ઉપયોગમાં લઈ શકીશું. હવે જુઓ, પહેલો મૂળાક્ષર કયો છે ભાઈ? બોલો, હાલો. મ. બરાબર માહીબેન, હવે ધ્યાન રાખવાનું. ચલો, મ છે તો આ એક શબ્દ કહેવાય, આ બીજો, ત્રીજો, ચોથો ને પાંચ. એમાંથી જ્યાં મ મ હોય ત્યાં રાઉન્ડ કરો. ચલો, હાલો હાલો કલીબેન, ચલો. હા, આમાં મ ક્યાં છે? હા, તો એના ઉપર ગોળ કરો. મ ક્યાં છે? આની જેવો જ મ કોને કહેવાય? હા, તો એના ઉપર ગોળ કરો. વેરી ગુડ. જ્યાં જ્યાં મ આવતા હોય. અરે વાહ, કલીબેનને જુઓ, ફટાફટ ગાડી દોડી. વેરી ગુડ. હાલો હાલો કરો. જ્યાં જ્યાં મ હોય ત્યાં. વેરી ગુડ, સરસ. હા, સાચું ભાઈ હો. ચલો, બીજામાં ગોતો મ. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ, વેરી ગુડ.
ટીચર, બીજો માં આવ્યો.
ફટાફટ કરી નાખો. હાલો, મ મ હોય ત્યાં બધામાં કરી નાખો. જો, કલીબેન માટે ક્લેપ કરો. વેરી ગુડ. જો, શ્રેયાબેને સાચું કર્યું. અરે વાહ, જો સ્નેહાબેને કરે છે. વેરી ગુડ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. બરાબર છે બેટા, એ જ મ છે. આમાં કરી દે એમાં. હા, મ ક્યાં છે? મ મ મ મ ક્યાં છે? મ, આમાં મ ક્યાં છે? આ ભૂસીના
ટીચર, માર બે
એમાં મ ક્યાં છે? જો, બરાબર જોવાનું. હા હા, બસ ત્યાં.
ટીચર, માર
વેરી ગુડ, વેરી ગુડ, સરસ. અરે વાહ. ચલો, હવે બીજો મૂળાક્ષર કયો છે ભાઈ?
ગ.
ગ. બોલો તો ખરા. ગ. તો એવા ગ ગ જ્યાં જ્યાં હોય ત્યાં રાઉન્ડ કરો. વેરી ગુડ. ગ ગ, આવો ગ મૂળાક્ષર જ્યાં હોય ત્યાં રાઉન્ડ કરો. વેરી ગુડ, સરસ. જો શ્રેયાબેનને કમ્પ્લીટ ગાડી ચાલે છે, કલીબેને કમ્પ્લીટ કરે છે. અરે વાહ, વેરી ગુડ. ઝડપ રાખવાની બેટા, ફટાફટ રાઉન્ડ કરતા કેટલી વાર લાગે?
ટીચર, માર થઈ ગયું.
થઈ ગયું ને? વેરી ગુડ. ચલો, દેવાંશીબેન માટે તાળી પાડી દો, એમને પહેલા કરી દીધો.
માહીબેને કરી દીધું, વેરી ગુડ. ચલો, હવે ત્રીજો મૂળાક્ષર કયો છે ભાઈ?
ના.
ન. તો ચલો, ન ઉપર રાઉન્ડ કરો ભાઈ. Very good. જો આ પ્રવૃત્તિ જેને નથી આવડતું એના માટેની, જો એને મહાવરો, પુનરાવર્તન માટે, મૂલ્યાંકન માટે ખૂબ જ સરસ ઉપયોગી. જુઓ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. ન ન ન ન ન.
ટીચર, કાલે થઈ ગયું.
બરાબર છે, છેલ્લો. હા, Very good.
ટીચર, કાલે થઈ ગયું.
ચલો, કલી માટે તાળી પાડી દો. આ બીજી લાઈનમાં નીચે નહીં જવાનું બેટા, આ સીધી લાઈન જ ધ્યાનમાં રાખવાની. ચલો, એમાં ન ક્યાં છે? હા, વેરી ગુડ, કરો. ચલો, હવે છેલ્લો મૂળાક્ષર ભાઈ કયો છે? જ. ચલો, જ્યાં જ્યાં જ હોય ત્યાં ત્યાં કરવા માંડો. ચલો ફટાફટ. જો કલીબેન, વાહ ભાઈ વાહ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ, વેરી ગુડ, સરસ, વેરી ગુડ. જો મારે સ્નેહાબેન પણ, અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. અરે વાહ, બધાએ કરી દીધું. આમાં એક બાકી રહી ગયો. એમાં જ ક્યાં છે? વેરી ગુડ, સરસ. ચલો ભાઈ, બધાએ જુઓ સરસ મજાના કાર્ડમાં કરી દીધું છે. હવે જુઓ, બધાને સાચું છે. હવે શું કરીશું આપણે? તો આ કપડું છે, ચલો ભૂસી નાખો. પહેલાં જો દેવાંશીબેન ભૂસી નાખો, ભૂસી નાખો, ફટાફટ ભૂસી નાખો. ચલો તમે સ્નેહાબેન ભૂસી નાખો. વેરી ગુડ, ભૂસી નાખો ફટાફટ. સરસ. ચાલો, આપે આપે બેટા હો. જો આ રીતે આપણું કાર્ડ એક વખત લખાઈ ગયું, એનો ઉપયોગ થઈ ગયો અને આપણે એને ભૂસી નાખ્યું. ચલો ભૂસી નાખો, ભીસીને ભૂસી નાખો બેટા, એટલે નીકળી જશે. Very good. જો આ રીતે પછી એવું લાગે ને તો આમ હાથથી આમ કરી દેવાનું. રેશમી કપડું છે ને, આપણે કોટનનું લઈશું. હવે જો ભૂસાઈ ગયું સરસ મજાનું. જુઓ તો જો આપણું આ કાર્ડ હતું એવું ને એવું પાછું થઈ ગયું. એટલે આપણે આવું લેમિનેશન કાર્ડ ભાઈ, ન મગજમાં જેને ભૂલ પડે છે એને આ કાર્ડ લઈ અને રમત રમવાની. હં, બે વિદ્યાર્થીએ રમત રમવાની, કોણ પહેલાં કરી દે છે. મજા આવી ને? તો ક્લેપ કરો મજા આવી હોય તો, ન આવી હોય તો આમ મોઢું ફૂલાવી દો.